મિત્રો, ભારતમાં બધા મંદિરો પૂર્વ દિશામાં સ્થિત છે, જે તમે જોયા હશે, કારણ કે પૂર્વ દિશા તરફ ભગવાનની મૂર્તિ સ્થાપિત કરવી શુભ માનવામાં આવે છે. પરંતુ મિત્રો, શું તમે જાણો છો કે જગત મંદિર દ્વારકા ભગવાન કૃષ્ણનું પવિત્ર મંદિર આથમણી દિશા એટલે કે પશ્ચિમમાં કેમ છે? એવું કોણ હતું જેમણે આ મંદિરની આખી દિશા ફેરવી નાખી? જી હા, પહેલાં આ મંદિર પણ બધા મંદિરોની જેમ પૂર્વ દિશા તરફ હતું, પરંતુ એક જીદ્દી ભગતને લીધે આ મંદિરની દિશા પશ્ચિમ તરફ ફરી ગઈ. મિત્રો, કોણ છે આ ભગત અને શું છે આ પાછળનું અસલી સત્ય? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જય દ્વારકાધીશ લખીને કોમેન્ટ જરૂર કરજો. મિત્રો, આજે આપણે એક એવા ભક્તની વાત કરવાના છીએ જેમની ભક્તિથી ભગવાન દ્વારકાધીશ પણ પ્રસન્ન થયા અને તેમણે મંદિરની દિશા બદલી નાખી. આ ભક્ત એટલે કોલવા ભગત. કોલવા ભગતનો જન્મ અમરેલી નજીક આવેલા કોરડા ગામમાં થયો હતો. બાળપણમાં જ તેમના માતા પિતાનું અવસાન થતાં તેઓ અનાથ થઈ ગયા હતા. તેમનું પાલન પોષણ તેમના મામાના ઘરે થયું. કોલવા ભગત અત્યંત ભોળા અને ભક્તિમય સ્વભાવના હતા. તેઓ ગાયો ચરાવતી વખતે માટીના રમકડા બનાવીને રામાયણના પાત્રોની મૂર્તિઓ બનાવતા હતા. તેમની ભક્તિ એટલી પ્રબળ હતી કે તેમના રમકડા પણ યુદ્ધ કરતા અને રાક્ષસોને કાપી નાખતા હતા. એકવાર તેમના મામાએ તેમને કાઠમા ગામમાં આવેલા ભગવાન શિવના મંદિરે દૂધ ચડાવવા મોકલ્યા. કોલવા ભગતે શિવલિંગ સામે દૂધ પીવા માટે વારવાર વિનંતી કરી, પણ જ્યારે કોઈ પ્રતિભાવ ન મળ્યો ત્યારે તેમણે પથ્થરથી માથું પછાડીને જીવ આપવાની તૈયારી કરી. તે જ ક્ષણે શિવલિંગ ફાટી ગયું અને તેમાંથી બે હાથ બહાર આવી દૂધ પી ગયા. આ ઘટના આજે પણ કાઠમા ગામમાં જોઈ શકાય છે. સમય જતાં એક મહાપુરુષે કોલવા ભગતને દ્વારકા જવાની સલાહ આપી. યુવાન થયા બાદ કોલવા ભગત અને તેમના ભાઈ નાભા ભગત પોતાની ગાયો સાથે દ્વારકા ગયા અને ત્યાં રહેવા લાગ્યા. કોલવા ભગત દરરોજ દ્વારકાધીશને ગાયના દૂધથી ભરેલું પિત્તળનું બોગડું ચડાવતા હતા. એક દિવસ કોલવા ભગતે નાભા ભગતને દૂધ ચડાવવા મોકલ્યા. નાભા ભગતે પણ દ્વારકાધીશને દૂધ પીવા વિનંતી કરી. જ્યારે દ્વારકાધીશે દૂધ ન પીધું ત્યારે નાભા ભગતે મૂર્તિને મારવાની તૈયારી કરી. તે જ ક્ષણે ભગવાન દ્વારકાધીશ પ્રગટ થયા અને નાભા ભગતના હાથનું દૂધ પી લીધું. આ વાત જાણીને કોલવા ભગત ધ્રુજી ગયા અને તેમને લાગ્યું કે જો નાભાના હાથનું દૂધ દ્વારકાધીશે પીધું તો તેમના હાથનું પણ પીવું જોઈએ. તેમણે દૂધનું બોગડું લઈ મંદિર પાછળ જઈને બેસી ગયા અને હઠ પકડી કે દ્વારકાધીશે ત્યાં આવીને દૂધ પીવું પડશે.
ભગવાન દ્વારકાધીશે તેમને મંદિરમાં આવવા કહ્યું, પરંતુ કોલવા ભગતે પોતાના પગ ભાંગી નાખ્યા અને કહ્યું કે તેઓ ત્યાં આવી શકશે નહીં. આખરે કોલવા ભગતે હઠ પકડી કે દ્વારકાધીશે આખું મંદિર ફેરવીને આવવું પડશે, કારણ કે અત્યાર સુધી બધા દેવી દેવતાઓના મંદિરો પૂર્વ દિશામાં હતા, પરંતુ દરિયાઈ આક્રમણોથી રક્ષણ માટે દ્વારકાધીશનું મંદિર પશ્ચિમ દિશામાં હોવું જોઈએ. કોલવા ભગતની ભક્તિ અને હઠના કારણે ભગવાન દ્વારકાધીશે પોતાનું ઉગમણું મંદિર પશ્ચિમ દિશામાં ફેરવી દીધું. આખું મંદિર ધીમે ધીમે ફરવા લાગ્યું અને પશ્ચિમ દિશામાં દરિયાઈ તરફ ફરી ગયું. ત્યારબાદ દ્વારકાધીશ પગથિયા ઉતરીને આવ્યા અને કોલવા ભગતનું દૂધ પી લીધું. આજે પણ દ્વારકાધીશનું મંદિર પશ્ચિમ દિશામાં આવેલું છે, જે કોલવા ભગતની અદ્ભુત ભક્તિ અને દ્રઢ ટેકનું પ્રતીક છે. તો મિત્રો, આ હતી કોલવા ભગતની કથા. તેમની ભક્તિ અને શ્રદ્ધાથી પ્રેરણા લઈને આપણે પણ ભગવાન પર અતૂટ વિશ્વાસ રાખવો જોઈએ. જય દ્વારકાધીશ.